સુરેન્દ્રનગરના લખતર તાલુકાના ઘણાદ અને આસપાસના આઠથી વધુ ગામડામાં ઘુડખરના ત્રાસથી ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ખેડૂતોએ મહા મહેનતે તૈયાર કરેલા પાકને ઘુડખર નુકસાન પહોંચાડી રહ્યા છે. હજારો હેક્ટર જમીનમાં ઉગાડેલો પાક બરબાદ થઈ રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા કચ્છના નાના રણમાં ઘુડખર અભયારણ્ય આવેલું છે, જે અંદાજે સાત હજારથી વધુ ઘુડખર વસવાટ કરે છે અને તેમની સંખ્યામાં વધારો થતા તેઓ આસપાસના વિસ્તારોમાં પહોંચી રહ્યા છે. ઘણાદ, કડુ, પ્રતાપપુરા, ભદ્રેશી, અણિદ્રા, પેઢડા, વણા સહિતના અંદાજે આઠથી વધુ ગામમાં ઘુડખર વ્યાપક નુકસાન પહોંચાડી રહ્યા છે. કપાસ, મગફળી, તુવેરના પાકોનો ઘુડખર સોથ વાળી રહ્યા છે. ખેડૂતો દિવસ રાત જાગીને ચોકી કરવા મજબૂર થયા છે.
નુકસાની વાવણી થઈ ત્યારથી અત્યાર સુધીમાં હજારથી પંદરસો રૂપિયાની વીઘે નુકસાની તો લાગી ગઈ છે. હજી પાકતા પાકતા કેટલી નુકસાની આવશે એનો અંદાજ જ નથી. પણ હવે સાફ બધું કરી નાખે, બહુ અતિશય ત્રાસ વધી ગયો. લગભગ આ બે વર્ષથી તો બહુ મોટા ટોળા થઈ ગયા છે. એટલે અમારી એટલી જ વિનંતી છે કે આરક્ષિત જગ્યા અહીંથી જલ્દી લઈ જાય, નહીં તો અમારે ખેતી મૂકવાનો વારો આવશે, નહીંતર અમારે પછી બીજો કોઈ રસ્તો જ નથી અમારી પાસે. બહુ બધી અમે ટ્રાય કરી, કર્મચારીઓને આ તે બધું દેખાડ્યું, એમને નુકસાની જોઈ, એમને સ્વીકાર્યું કે ના બરાબર છે, તમારી વાત સાચી છે, તોય આનું કોઈ નિરાકરણ લેતા નથી, કોઈ એક્શન લેતા નથી.
સરકાર આ ઘુડખરનું કંઈ કરે તો સારું, નકર અમારે ખેતી મૂકી અને રસના કીચુડા ચાલુ કરવાનું આવી જાય છે એવી પરિસ્થિતિ લાગે.